નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જે હા મિત્રો અત્યારે હાલ મોટાને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો બિજનોર જિલ્લાના નહોટોર વિસ્તારમાં ચક્ર ગોવર્ધન ગામમાં રવિવારે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે જેના કારણે આખા ગામમાં શોકનો માહોલ સવાઈ ગયો છે ઘરમાં ટ્રોફી ખાઈ રહેલા અઢી વર્ષના માસુમ બાળકના ગળામાં ટ્રોફી ફસાઈ જતા તેનું કરણ મોત નીપજ્યું છે આ ઘટના બાદ પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે જે હા મિત્રો અત્યારે હાલ મોટાને અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે મળતી માહિતી મુજબ ચક્ર નિવાસી સમદાસ અહમદનો અઢી વર્ષનો પુત્ર ઘરમાં ટ્રોફી ખાઈ રહ્યો હતો અને ટ્રોફી અચાનક તેના ગળામાં અને શ્વાસન નળીમાં ફસાઈ ગઈ હતી જેના કારણે શ્વાસ લઈ શકતો ન હતો અચાનક તબિયત બગડતા પરિવારજનો ગભરાઈને તેને તાત્કાલિક સીએસસી સામુદાયિક આરોગ્ય કેન્દ્ર નહોટોરા લઈ ગયા હતા પરંતુ ત્યાં સુધી ઘણું મોડું થઈ ગયું હતું ફરજ પરના તબીબોએ માસુમ બાળકને મૃત જાહેર કર્યો હતો સીએસસી એસ તબીબી પ્રભારી ડોક્ટર આશીષ આર્યાએ જણાવ્યું હતું કે બાળક હોસ્પિટલમાં પહોંચે તે પહેલા દમ તોડી ચૂક્યો હતો પ્રાથમિક તપાસના આધારે તબીબોએ શંકા વ્યક્ત કરી છે કે ટ્રોફી શ્વાસ નળીમાં ફસાઈ જવાના કારણે શ્વાસ રૂંધાવા તેનું મૃત્યુ થયું છે જે હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સ